સુસ્વાગતમ, સુસ્વાગતમ, સુસ્વાગતમ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths nd Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય 2.2માં પ્રશ્ન નંબર 4નું સોલ્યુશન કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths nd Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પ્રશ્ન નંબર 4ની રકમ કંઈક આ પ્રકારે છે કે નીચે આપેલ બહુપદીના શૂન્યો મેળવો. તો ચાલો શરૂઆત કરીએ સોલ્યુશનની, જેમાં સૌપ્રથમ બહુપદી આપેલી છે પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા 5. હવે આપણે આ બહુપદીનું શૂન્ય મેળવવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, બહુપદીના શૂન્ય મેળવવા માટે આપણે સૌપ્રથમ જે બહુપદી આપેલી હોય તેના બરાબર 0 લઈ લેવાના અને એક્સની કિંમત ગોતવાની. તો આપણે જોઈએ, સૌપ્રથમ છે પી ઓફ એક્સ બરાબર એક્સ વત્તા 5. તો શું કરવાનું? તો કે પી ઓફ એક્સ બરાબર આપણે 0 લઈ લેવાના. હવે પી ઓફ એક્સ બરાબર શું છે? એક્સ વત્તા 5 છે. તો પી ઓફ એક્સની જગ્યાએ આપણે લખીશું એક્સ વત્તા 5. તો એક્સ વત્તા 5 બરાબર 0. હવે તમને ધ્યાન આવશે તો આ એક સમીકરણ મળી ગયું. શું મળી ગયું? સમીકરણ. તો હવે સમીકરણમાં ચલ કયો છે? એક્સ. કયો ચલ છે? એક્સ. તો આપણે એક્સની કિંમત શોધીશું. તો જુઓ, એક્સ બરાબર શું લખાશે? તો કે પ્લસ 5 બરાબરની જમણી બાજુ જાય તો શું થઈ જશે? માઇનસ 5. તો એક્સ બરાબર માઇનસ 5. તો એક્સની કિંમત કેટલી મળી? માઇનસ 5. તો વિદ્યાર્થી મિત્રો, આ જે એક્સ બરાબર માઇનસ 5 મળ્યા ને, તો આ માઇનસ 5 જ આપણું શું બનશે? શૂન્ય બનશે. હવે દાખલા નંબર 2 નું સોલ્યુશન કરીએ. પી ઓફ એક્સ બરાબર એક્સ ઓછા 5. તો સૌપ્રથમ શું કરીશું? પી ઓફ એક્સ બરાબર 0 લઈશું. તો આપણે લખીએ પી ઓફ એક્સ બરાબર 0. હવે પી ઓફ એક્સ બરાબર શું આપેલું છે? એક્સ ઓછા 5. તો પી ઓફ એક્સની જગ્યાએ શું લખી દઈશું? એક્સ ઓછા 5. તો અહીં આપણે લખીએ એક્સ ઓછા 5 બરાબર 0. હવે આપણે કિંમત મેળવવાની છે એક્સની, તો માઇનસ 5ના ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. તો એક્સ બરાબર શું થશે? તો કે માઇનસ 5 જમણી બાજુ આવશે તો એકલા 5 બની જશે. માઇનસ તો શું થાય? પ્લસ થાય. તો આ જે એક્સ બરાબર 5 આવ્યું, આ શું થઈ ગયો? આપણો શૂન્ય થઈ ગયો. શું થઈ ગયો? શૂન્ય. હવે દાખલા નંબર 3નું સોલ્યુશન કરીએ. પી ઓફ એક્સ બરાબર બે એક્સ વત્તા 5. તો સૌપ્રથમ શું કરવાનું? પી એક્સ બરાબર 0 મૂકવાના. તો લખીએ પી ઓફ એક્સ બરાબર 0. હવે પી ઓફ એક્સ શું આપેલા છે? બે એક્સ વત્તા 5. તો આપણે અહીં લખીશું બે એક્સ વત્તા 5 બરાબર 0. હવે કોની કિંમત શોધવાની? એક્સની. તો એક્સ વાળું પદ છે બે એક્સ, તો બે એક્સ બરાબર શું લખાશે? તો કે પ્લસ 5 પેલી બાજુ જાય તો માઇનસ 5, તો આવશે માઇનસ 5. આપણે કિંમત શોધવાની છે એક્સની. હજુ આમાં વધારાનું શું છે? બે. બે એક્સ સાથે શામાં છે? ગુણાકારમાં, તો જમણી બાજુ જશે તો ભાગાકારમાં. માટે એક્સ બરાબર માઇનસ 5 ભાગ્યા 2, જે શું છે? શૂન્ય છે. ચલો, ત્યારબાદ દાખલા નંબર 4નું સોલ્યુશન કરીએ. પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ ઓછા બે. તો સૌ પ્રથમ આપણે પી ઓફ એક્સ બરાબર 0 લખી દઈશું. ત્યારબાદ પી એક્સની કિંમત લખીશું. પી એક્સ બરાબર અહીં આપેલા છે ત્રણ એક્સ ઓછા બે બરાબર 0. હવે શું કરશું? એક્સની કિંમત શોધીશું. તો એક્સ વાળું પદ રાખશું ડાબી બાજુ અને તેને લઈ જઈશું જમણી બાજુ. માઇનસ બે જમણી બાજુ જાય તો પ્લસ બે. માટે એક્સ બરાબર શું થશે? બે, આ ત્રણ ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં ત્રણ. તો આ બહુપદીનું શૂન્ય આવ્યું 2 ભાગ્યા 3. ત્યારબાદ હવે આપણે દાખલા નંબર 5નું સોલ્યુશન કરીશું, જેમાં આપેલું છે પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ. તો સૌપ્રથમ આપણે પી ઓફ એક્સ બરાબર 0 લઈ લઈશું. તો લખીશું પી ઓફ એક્સ બરાબર 0. હવે પી ઓફ એક્સ કેટલા આપેલા છે? ત્રણ એક્સ. તો પી ઓફ એક્સની જગ્યાએ આપણે લખી દઈશું ત્રણ એક્સ. તો ત્રણ એક્સ બરાબર 0. હવે આ જે ત્રણ છે એ ડાબી બાજુ વધારાના છે, તો ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. માટે એક્સ બરાબર 0 ભાગ્યા 3. હવે 0ને કોઈ પણ સંખ્યા વડે ભાગીએ તો તેનો જવાબ શું આવશે? 0 આવશે. માટે એક્સ બરાબર શું આવશે? 0. માટે આ જે પી ઓફ એક્સ બરાબર ત્રણ એક્સ હતું તેનું શૂન્ય કયું મળ્યું? તો કે 0 આપણને તેનું શૂન્ય મળ્યું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે દાખલા નંબર 6નું સોલ્યુશન કરીશું. પી ઓફ એક્સ બરાબર એ એક્સ, જ્યાં એ not equal to 0, એટલે કે એ 0 નથી. તો સૌપ્રથમ તો આપણે પી ઓફ એક્સ બરાબર 0 લઈ લઈશું. હવે પી ઓફ એક્સ બરાબર શું આપ્યું છે? એ એક્સ, એટલે કે પી ઓફ એક્સની જગ્યાએ લખીશું એ એક્સ. માટે એ ઓફ એક્સ બરાબર 0. આપણે કોની કિંમત શોધવાની છે? એક્સની. તો એને ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. માટે એક્સ બરાબર 0 ભાગ્યા એ. હમણાં જ આપણે ઉપર શીખી ગયા, 0ના ભાગાકારમાં કોઈ પણ સંખ્યા હોય તો એનો જવાબ શું આવે? 0. તો આનો જવાબ પણ શું આવશે? 0 આવશે.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે છેલ્લા દાખલાનું સોલ્યુશન કરીશું. પી ઓફ એક્સ બરાબર સી એક્સ વત્તા ડી, જ્યાં c not equal to 0. તો સૌ પ્રથમ આપણે પી ઓફ એક્સ બરાબર 0 લઈ લઈશું. હવે શું કરીશું? પી ઓફ એક્સની કિંમત મૂકીશું. સી એક્સ વત્તા ડી બરાબર 0. ચલો, હવે શું કરીશું? તો કે સૌ પ્રથમ ડી ને ક્યાં લઈ જઈશું? જમણી બાજુ. સી એક્સ બરાબર આ પ્લસ ડી જમણી બાજુ જશે તો માઇનસ ડી, માટે એક્સ બરાબર શું આવશે? તો કે માઇનસ ડી ભાગાકારમાં સી ક્યાં આવી જશે? ભાગાકારમાં. તો એક્સ બરાબર શું મળ્યું? માઇનસ ડી ભાગ્યા સી, જે આ બહુપદીનો ઉકેલ છે અથવા તો શૂન્ય કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સંપૂર્ણપણે સ્વાધ્યાય 2.2નું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. જો તમે આની આગળના વિડીયો ન જોયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તે તમામ વિડીયોની લિંક મૂકેલી છે. જોડાયેલા રહો Maths and English YouTube channel જોડે. ધન્યવાદ.